ભરૂચ ડિવિઝનના જંબુસર, ભરૂચ, ઝઘડિયા, અંકલેશ્વર, રાજપીપળા, ભરૂચ ડિવિઝન ઓફિસ તથા વર્કશોપ ખાતે ચૂંટણી યોજાઈ હતી, જેને લઈને ભારે ઉત્સુકતા જોવા મળી હતી. ભરૂચ જિલ્લાના 5 એસટી ડેપો પર 15 સીટો માટે ચૂંટણી યોજાઈ હતી, જે પૈકી 3 સીટ બિનહરીફ જાહેર થઈ હતી. 12 સીટો માટે સવારે 8:30 વાગ્યાથી મતદાન શરૂ થતા ઉત્સુકતા વધી ગઈ હતી. ભરૂચ જિલ્લાના જંબુસર, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપીપળા એસટી ડેપો અને ભરૂચ ડિવિઝન ઓફિસ વર્કશોપ ખાતે ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી. સમગ્ર ભરૂચ ડિવિઝનમાં 12 બેઠકો પર 5 એસટી ડેપો ખાતે અંદાજિત 800 જેટલા કર્મચારીઓ મતદાન કરવા માટે ઉત્સુક દેખાયા હતા. મતદાન કરવા માટે લાંબી લાઇન જોવા મળી હતી. 6 મેના દિવસે મતગણતરી યોજાશે.
રોજ ભરૂચ એસટી ક્રેડિટ સોસાયટીની ચૂંટણી હોય, એમાં અમે કર્મચારી મંડળની પેનલ 3 નંબર પર હું પોતે રાજેન્દ્રકુમાર જેઠાભાઈ પટેલ, 1 નંબર પર નિરુપમભાઈ ભારતી ઉમેદવારી નોંધાવી છે. અમે એસટીના સભાસદો, ડેપોના કર્મચારીઓની સેવા અને એમને અન્ય રીતે મદદરૂપ થયેલા હોય, કર્મચારીઓ પર અમને પૂરેપૂરો વિશ્વાસ હોય કે અમારી પેનને વિજય બનાવે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે કર્મચારીઓએ અમે કરેલા કામોનો બદલો અહીંયા અમને આપશે એવી અમને આશા છે.
રોજ 5/5/2025ના રોજ જંબુસર ડેપો ખાતે ભરૂચ વિભાગના એસટી ક્રેડિટ સોસાયટીની ચૂંટણી હોય એ સંદર્ભે ઉમેદવારી તરીકે અમે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ મારી પેનલ 2 અને 4 ભૂપેન્દ્રભાઈ પરમાર તેમજ સચિનકુમાર ભીખાભાઈ પટેલ 2 અને 4 નંબર અમે કામદારના સંપૂર્ણ કામો સહયોગથી, લાગણીથી અને ડેપોનું કામ સાચું ને સારું થાય, એસટીનું સારું થાય એના માધ્યમના નેજા હેઠળ અમે કરતા હોય. અમારી પેનલને આ વખતે બહુમતીથી વિજય મળશે એની ચોક્કસ ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.